જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, સૌરાષ્ટ્ર કાઠિયાવાડ, એમાંય નાઘેર, નાઘેરમાં જે આલીદર ગામ આવેલું છે સાહેબ, વિખ્યાત છે. પણ સાહેબ, આ માણસમાં હું રખાવટ હોય, હું જનૂન હોય, જે કાંઈ રખાવટ, જે કાંઈ જનૂન, જે કાંઈ ખાનદાની, એ સાહેબ વેસાતી નથી મળતી. એ તો સાહેબ પોતાને ખોરડે, પોતાના લોહીમાં હોય અને કવામાં હોય તો અવેડામાં આવે, બાકી કવો જ ખાલી હોય તો અવેડામાં તલી આવે. એટલે જે ઘરમાં હોય એ જ ઘરમાં આવે. સાહેબ, આમ એ જે આલીદર ગામની અંદર દેવાયત આહિર નામના એક રહેતા આહિર, એને ક્યાં તમને દુનિયાને ખબર છે કે રા દિયાસ, જુનાગઢના રાજા રા દિયાસના દીકરા સુપી રીતે મોટા થતા નવઘણ, અને એમાં કોઈ દગાખોર માણસોએ જઈને કીધું જે એ સમયમાં જુનાણાની ગાદી માથે જે રાજા રાજ કરતા દિયાસના દુશ્મન સોલંકીઓ, એને જઈને બાતમી ખોરે વાત કરી કે ભાઈ આલીદર ગામ છે, ત્યાં દેવાયત આહિર નામનો જે આહિર વસે છે એને ત્યાં તમારો દુશ્મન મોટો થાય છે. સાહેબ, એ સમયમાં દેવાયત આહિરને બોલાવવામાં આવ્યા જુનાગઢ. દેવાયત આહિર ગયા, જઈ અને દેવાયત આહિરને પૂછવામાં આવ્યું એ કે તમારે અહીંયા અમારો દુશ્મન મોટો થાય? કે હા. પણ સાહેબ, મારે ત્યાં મૂકવા આવ્યા છે મહારાજ, એટલે મેં ના નથી પાડી, પણ મેં આપને હોંપી દેવા હાટું જ રાખ્યો છે. ઠીક છે, રાજ હારે વિરોધ ન થાય એટલે બુદ્ધિ વાપરી મેં આપને આપી દેવા જ રાખ્યો છે, તમે માંગો ત્યારે હું આપી રોકાવ. ઠીક છે, બોલાવી દો, માણસ મોકલો, ચીઠી લખી આપો. એ આહિરે ચીઠી લખી. સાહેબ, વિચાર કરજો, કેવું એનું હૃદય હશે, કેવું એના ઘર માથે એને વિશ્વાસ હશે, કેવો પાવર હશે. સંસ્થાન શ્રીગામ આલીદર આહિરાણીને માલુમ થાય કે નાના નવઘણને તૈયાર કરી મોકલી આપશો. હે આહિરાણી, રા રાખી વાત કરજો. લખીતન દેવાયત આહિર ચીઠી આપી, લ્યો જાઓ આલીદર જઈ અને મારું નામ દેવાયત છે, દેવાયત આહિરની ડેલી પૂછીને જાજો અને ત્યાં મારા ઘરના છે આહિરાણીને આપજો. આવું કઈ દેવાયત આહિરે અને માણસને રવાના કર્યો.
સાહેબ, ઘોડે સવારો ગયા, દેવાયત આહિરની ડેલી પૂછી, જઈને પૂછ્યું, દેવાયત આહિરની ડેલી? હા. આહિરાણીના હાથમાં ચીઠી આપી. આહિરાણીએ ચીઠી વાંચી. સાહેબ, વિચાર કરજો, એ સમયમાં ભણતર તો હતા પણ અત્યારની જેમ ખોટો ઉપયોગ નહોતો. ચીઠી વાંચી, સ્વસ્થાન શ્રીગામ આલીદર. આહિરાણીને માલુમ થાય કે નાના નવઘણને તૈયાર કરી મોકલી આપશો અને રાહ રાખીને વાત કરજો. લખીતાન દેવાયત આહિર. પણ ત્યાં તો આહિરાણીને માથેલી ઠેઠ આમ પગની પાની સુધી રવાડે રવાડે સમજ પડી ગઈ, મારા ધણીએ, મારા ઘરવાળાએ મને હું સમજાવી. સાહેબ, આ રખાવટ હતા, આ એના ખાનદાની હતી, આ એના લોહીમાં હતું. વિચાર કર્યો, રાહ રાખીને વાત કરવી એટલે નવઘણને હોપાય નહીં, આપણે આશરે આવેલો છે, આને હોપી નો હગાય. જે સમજણો પોતાનો મોટો હાથ ખોટનો એકનો એક દીકરો હતો, પણ એ થોડો નવઘણથી મોટો હતો, એને અલગ બોલાવીને વાત કરી. સિપાહીઓને કીધું, ભાઈ તમે સોરે બેહો, હમણાં તૈયાર કરીને મોકલી આપું. ઉગાને વાત કરી, ભાઈ આ રીતે છે, ભાઈને રીત બોલાવ્યો. વિચાર કરજો, સમજણો છે એટલે 7-8 વર્ષનો હોય, પણ એ આહિરમાં કેટલી ખાનદાની છે, એને કેટલો આશરાનો ધર્મ વાલો હશે. એ 7-8 વર્ષનો કે 10 વર્ષનો છોકરો હોય, એને આહિરાણીએ વાત કરી, ભાઈ નવઘણ આપણો હગો ભાઈ નથી, તારો હગો ભાઈ નથી, તને ખબર છે, પણ તારા બાપની ચીઠી ઉપર મને એમ થાય છે કે કદાચ આજે નવઘણને મારવા માટે જુનાગઢ બોલાવ્યો હોય તો બેટા શું કરવું? ત્યારે આયરાણીએ મોકલો નહોતો, એ આહિરનો દીકરો બચ્ચો નાનો એવો ઉગો એમ કીધું, બા માં નવઘણને ન મોકલાય, એ જુનાગઢનો ધણી છે, આપણે આશરે આવ્યો છે, હું એકનો એક તારો દીકરો છું, કામનો હું છે, મને તૈયાર કરી દે, રાજને સોહે એવા કપડાં પહેરાવી દે અને મને મોકલી દે. વિચાર કરજો, એ છોકરો કેવો હશે ને એની જનેતા કેવી હશે. છોકરાને તૈયાર કરી દીધો. તૈયાર કરી હાથમાં નાની એવી તરવાર આપી અને રાજના સિપાહીઓને બોલાવીને કે આ લ્યો નવઘણ. એ રાજાના સિપાહીઓ જુનાગઢ લઈને આવ્યા. રાજસભામાં દેવાયત આહિર રાજાઓ સિપાહીઓ બેઠા છે અને આમ સિપાહીઓને જ્યાં નવઘણને લઈને આવતા જોયો ને આહિરની નજર પડી, પણ ત્યાં તો આમ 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 આહિરના કાળજું મીડું ફૂલવા, ચાર ચાર આંગળ ઊંચું મીડું થવા. વાહ આયરાણી, વાહ આયરાણી, વાહ આયરાણી, વાહ આયરાણી, મોજના તોરા મીંડા છૂટવા, આયરને આમ આમ કડિયાની કહું મંડી તૂટવા. વાહ વાહ ધન છે, મારી હારે પરણી મારું ઘર ઉજાળી દીધું તેમ બરોબર કામ કર્યું. ઉગાનો હાથ પકડી અને દેવાયત આયરે આમ હમો હપ્યો, લ્યો રાજન, આ તમારો દુશ્મન.
આમ રાજાએ જોયું, કેવો છો? પણ ભાઈ, આ તો આહિર બચ્ચો. કેવો છો એમ પૂછતાની સાથે કીધું, ક્ષત્રિય છું. કોનો પુત્ર? રા દિયાસનો પુત્ર. પૂછતાની સાથે જવાબ. શું તારું નામ? રા નવઘણ મારું નામ છે રાજન. રાજા હો તો ભલે, તુકારો ન કરશો, નહીં તો હું પણ ક્ષત્રિયનો બચ્ચો છું. એમ મિયાન મારી તરવાર ખેંચી અને ત્યારે રાજા બોલ્યા, જેના બાપ વેરી હોય એના બેટા વેરી થાય છે, પણ ઉસળતા વૃક્ષને આજ કાપીશ, રા કેરું નામ નાબૂદ દુનિયામાંથી કરીશ આજે હું. મ્યાનમાલી તરવાર ખેંચી અને દેવાયત આહિરની હું જોઈને કે લ્યો આહિર, તમે મોટો કર્યો ને તમે ધડથી મસ્તક નોખું કરો. હવે ઈ સાહેબ દિવસ નહીં, ઈ ટૂંકો નાનો એવો સમય કેવો હશે. દેવાયત આહિરે હાથમાં તરવાર લીધી, ઉગાની હમે ડગલા માંડ્યા. બાપ દીકરાની એક નજર છે, પણ એ નજરમાં ઉગે એમ કીધું, બાપ વાર ન લગાડ, મોકો છે, વધાવી લે. અધર ઈશ્વરની હમે નજર કરી, જય જગદંબા કરી, અને જેમ ખેડૂનો દીકરો કેળનું થળિયું કાપી નાખે ને એક જ ગાયે, એમ ઉગાનું માથું સાહેબ એને કાપી નાખ્યું હતું. ઉગાનું માથું કાપી અને તરવારે આમ પાછી રાજાને હાથમાં આપી. સાહેબ, એ સમય કેવો હશે? પોતાના બાપે બીજાને રાખવા હાટું પોતાનો છોકરો કાપી નાખ્યો. એટલું જ નહીં સાહેબ, એનો બાપ તો કદાચ કરી શકે. એ જે દગાખોર હતા એણે કીધું કે એ રાજન, એ તો એનો પોતાનો કાપ્યો, દુશ્મન જ નથી કપાણો. રાજા વિચારમાં પડી ગયા, પોતાનો છોકરો કોખાટું કોઈ કાપે? ન કાપે. કે ઈ ઘર કાપે? કે પણ ન કાપે. પણ કે ઈ ઘર શું કરે નહીં એનું કાંઈ નક્કી નહીં, ઈ કાપે. દેવાયત આહિરનું ખોરડું કાપે. તો કે તો આની ખાતરી કેમ કરવી? ત્યારે રાજા કરતા પ્રધાન બુદ્ધિવાન હોય, એના ઘરનાને બોલાવો, બૈરાને. આહિરાણીને બોલાવવામાં આવ્યા. આહિરાણીએ કીધું, બોલો. એ કે આ તમારો દીકરો છે? એ કે નહીં. આ રાજકુંવર છે. એ કે ખરેખર જો તમારો દીકરો ન હોય તો એની આંખું કાઢી અને આમ નીચે મૂકીને આંખોની માથે પગની પાંજું દઈને વટી જાઓ, હાલી જાઓ, અને આંખમાં આહુડું ન આવે તો મનાય તમારો છોકરો નહીં. એ સમયમાં માતાઓ બહેનો કડીમાં કટાર રાખતી, જાડા બધીને કડીમાંથી કટાર કાઢી અને જેમ તરબૂચની ડગળી કાઢે ને એમ ઉગાની આંખું કાઢી લીધું બે, મને આમ નીચે ફગાવી અને હાલ વેરે છે કે ઊભા રહો, આંખમાં આહુડા આવે કે ન આવે શું ખાતરી? આમ જે બેનુંને અમારે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર આમ લાજ કાઢીને હાલવાના વડીલો હોય એટલે નિયમ છે, લાજ ઉગાડી નાખો.
આહિરને અમે જોઈને કીધું આપણા આહિરો ઘણા બેઠા છે, આપણી મર્યાદ. ત્યારે દેવાયતે કીધું અત્યારે હવે મર્યાદનો સવાલ નથી, આહિરાણી મોઢું ખોલી નાખો. અને ત્યારે આહિરાણીએ જે આમ લાજ હતી ને અધર લઈ લીધી, હજી સુધી નથી લાજ કાઢતા. હજી પણ લાજ માતાઓ બહેનો આહિરમાં કાઢવામાં નથી આવતી આજ પણ. એ આમ જે ઉગાની આંખો હતી ને એની માથે હાલી જતા. સાહેબ, એ આહિરાણીના આંખમાં આહુડું નહોતું આવવા દીધું. કેટલું એનું હૃદય હજળ હશે, કેટલો એને આશરાના ધર્મનો પાવર હશે, કેવા એ આહિર હશે ને કેવા આહિરાણી હશે. પોતાનો છોકરો બીજાના માટે કપાઈ ગયો, પણ એ સમયની માથે એણે આમ દુનિયાને દેખાવા નહોતું દીધું કે આ મારો છોકરો છે. સાહેબ, આવા ભોગ દીએ, આવા કાંઈ બીજાઓના માટે કરે, એના નામ રીએ. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા. સાહેબ, કીર્તિ નામે કોટડા એ કોઈ દી પાડ્યા ન પડંતા.